ગુજરાતની બ્લેક ટ્રેક કવોરી ઉદ્યોગ બંધ કરેલ છે તે બાબતે તેના સમર્થનમાં અને ક્વોરી ઉદ્યોગના લાંબા સમયથી પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા અંગે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જેવી રીતે રામભાઈએ કીધું કે ઈસી બાબતે અમારા જે રજૂઆત છે કે એના અનુસંધાને અમે સમગ્ર કચ્છ જિલ્લો તેમજ ગુજરાત જિલ્લો, ગુજરાત રાજ્ય અમે સંપૂર્ણપણે તારીખ 2થી અચોક્કસ મુદતની હડતાલમાં ઉતર્યા છીએ. જ્યાં સુધી અમારા આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી સમગ્ર ગુજરાતના દરેક પ્લાન્ટ ઉત્પાદન અને વેચાણ એ અમે બંધ રાખીશું અને એ પણ અચોક્કસ મુદત માટે. જ્યાં સુધી અમારા આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ જાતનું વેચાણ કે ઉત્પાદન કરીશું નહીં. અમારી એક જ રજૂઆત છે માત્ર કે ઈસીનો જે પ્રશ્ન છે, ઈસી જે અમને આપવાનું છે એ જ્યાં સુધી અમને આ ઈસીમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી અમે અમારી આ લડત ચાલુ રાખીશું.
હું રામ ભાવનાણી, પૂર્વ કચ્છના પ્રમુખ છું ક્રશર ઓનર એસોસિએશનના, ક્વારી અને ક્રશર ઓનર એસોસિએશનના. અને આ મારા મિત્ર છે મૂળરાજભાઈ, અને અહીંયા પશ્ચિમ કચ્છના આ પ્રમુખ. મુદ્દાને એટલે શું છે કે ઈસીને આપણે માઇનિંગ પ્લાનના અનુસંધાને અમારી 60% લીઝુ બંધ થઈ ગયેલ છે અને વાયોલેશનના હિસાબે 20% બીજી બંધ થવાની અણીએ છે. અને એના અનુસંધાને શું છે, 80% બંધ થાય તો 20% જે બાકીની ચાલુ છે, જેને ઈસી છે ને બધું રેગ્યુલર છે, એ અમારા સપોર્ટમાં બધાએ બંધ કરેલ છે. આખા કચ્છમાં બધાએ બંધ કરેલ છે ક્વારીઝ અને ક્રશર. પ્રતિભાવ તો 100% બંધ છે. 2 તારીખથી 2/10થી કર્યો છે, એનો આવેદન જ અમે કલેક્ટર સાહેબને દેવામાં આવ્યા છે અને એમને પ્રશ્નની જાણકારી છે. આ સીએમ સાહેબને કર્યો, પીએમઓ હાઉસમાં મોકલાવ્યો છે અને આપણે મુળુભાઈ બેરાને જે પર્યાવરણ મંત્રી છે આપણા ગુજરાતના એને કર્યો છે, ભૂપેન્દ્રસિંહ યાદવને કર્યો છે જે સેન્ટ્રલના પર્યાવરણ મંત્રી શ્રી છે. અમારા ગુજરાત લેવલે બધે ઠેકાણે અમે એને સમાજ એટલે આવેદન કરેલ છે. અચોક્કસ મુદતની હડતાલ રહેશે. અમને એક જ અમારી માંગણી છે કે ઈસીને માઇનિંગ પ્લાનમાંથી અમને ગૌણ ખનિજને બાંધકામ ક્ષેત્રે જેટલું મટીરિયલ વપરાય છે એને મુક્તિ, અમારી મેઇન ડિમાન્ડ એ છે. અને બીજો શું છે કે નવા નવા નિયમ બનાવીને કનડગત જે થાય છે ને એ બંધ થવી જોઈએ. ગુજરાત લેવલે આખો અમારા આખો ગુજરાત અત્યારે બંધ છે, કોઈ પણ ચાલુ નથી, કોઈ ક્રશર એક ચાલુ નથી કે કાંકરી તમને મળશે નહીં ને બધા જેટલાય પ્રોજેક્ટો છે એ થંભી જશે અને સરકારને નિર્ણય લેવો જ પડશે.